porbandar પંથકના ભારવાડા ગામે એક ખેડૂતની વાડીમાં કેટલાક શખ્સો ઘૂસી ગયા હતા. આ શખ્સોએ વાડીમાં તોડફોડ કરી રૂપિયા સાડા ત્રણ લાખનું નુકસાન કર્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ભારવાડા ગામની પારુલવાડી વિસ્તારમાં રહેતા સંજય નાગાભાઈ કારાવદ્રાએ નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ મોડી રાત્રે આ ઘટના બની હતી, જેમાં બોખીરાના વિજય સરમણ બાપોદરા નામના શખ્સે સંજયને ફોન કરી પૈસાની માંગણી કરી હતી, પરંતુ સંજયે પૈસા આપવાનો ઇનકાર કરી દીધો હતો. ત્યારબાદ ભરત રામાભાઈ મોઢવાડિયા નામના વિજયના મિત્રનો પણ ફોન આવ્યો હતો અને તેને પણ સવારે બોખીરા આવી પૈસા આપી જવાનું કહ્યું હતું. ત્યારબાદ સંજય કારાવદરા સહિતના પરિવારજનો સૂઈ ગયા હતા. તેવા સમયે રાત્રિના દોઢેક વાગ્યે તેની વાડીનો ડેલો કૂદીને સાતક જેટલા શખ્સો ધોકા લઈને સંજયના રૂમ તરફ આવી બૂમાબૂમ કરી રહ્યા હતા. તેમાં વિજય સરમણ બાપોદરા, ભરત રામા મોઢવાડિયા તથા પાંચ જેટલા અજાણ્યા શખ્સો જોવા મળ્યા હતા. આ શખ્સો બેફામ ગાળો બોલી સંજય કારાવદરાને મારી નાખવાની ધમકી આપતા હતા. ત્યારબાદ લાકડાના ધોકા વડે ડેલામાં પડેલું એક સ્કૂટર, પાણીનું ફિલ્ટર, બાથરૂમના દરવાજા અને ફોર વ્હીલ કારમાં તોડફોડ કરી હતી. આ બનાવના કારણમાં અગાઉ સંજય કારાવદરા તથા ભરત રામા મોઢવાડિયાને ફોર વ્હીલ વાહનની લે વેચ બાબતે ઝઘડો થયો હતો, જેમાં કેટલાક આગેવાનોએ વચ્ચે પડી સમાધાન કરાવ્યું હતું. તેમ છતાં ભરત મોઢવાડિયાને પૈસા પડાવવાનો ઈરાદો હોવાથી તેના મિત્ર વિજય ઉર્ફે ધૂમ સરમણ બાપોદરા સાથે મળી તોડફોડ કરી હતી. જે સમગ્ર બનાવ અંગે બગવદર પોલીસે પોલીસ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.